કે આ જબરું, આને જબરી મૂર્તિ બનાવી. તો આ તમે જે મૂર્તિનો પથ્થરની મૂર્તિ બનાવો એમાં દોડધામ કરો છો, આ પેલો તમારી આજુબાજુ બધી મૂર્તિઓ બનાવી ગયો છે, હાલે છે, બોલે છે, શ્રેષ્ઠતા એને કેમ તમે ઓળખતા નથી? આ મૂર્તિ છે, આ મૂર્તિ છે, આ મૂર્તિ છે, બધા મૂર્તિ છે. આ મૂર્તિ રે બોલે છે, ચાલે છે, બેસે છે, ઉઠે છે, વિચારે છે, કોઈની સેવા કરી શકે છે. આ બનાવનારો ઘડનારાને તમે ક્યાં ઘડી શકવાના છે? એ એ ઘડનારાને ગોતવાનો છે, એ ક્યાં મળવાનો નથી. હા, હાંઠડી બનાવવાની, મૂર્તિઓ બનાવવાની, એના પગે લાગી લાંબુ થઈ જવાનું. જે બોલતી નથી, ચાલતી નથી, કાંઈ કરતી નથી, એક નિર્જીવ તરીકે પડી રહેશે, એની પાછળ મરી જવાનું શા માટે? આ બાજુમાં ખાલી નજર કરો, આ કોની બનાવી? આ તમારી બાજુમાં બેઠું કોને બનાવ્યું? બોલો ચાલ, આ મૂર્તિ કઈ અમીરભાઈ? આ કઈ મૂર્તિ? આને બનાવનારો કોણ? એનો બનાવનારો ઘટમાં પડ્યો છે અને ઘટની અંદર એને ગોતવાનો છે, બીજે ક્યાંય મંદિરમાં જવાની જરૂર નથી. એ મન મંદિરની અંદર પડ્યો છે. એને તમે માતા કહો, એને ભગવાન કહો, એને જે નામ આપો એ નામ, એને બધા જ નામ સ્વીકારે છે. તો પરમેશ્વર છે, એને ગોતવાનો છે. આ મૂર્તિ બનાવનારો કોણ આવો કે જે હાલે છે, બોલે છે, ચાલે છે, વિચારે છે, કે જાતે ને જાતે બધું કરે છે. આ મૂર્તિ જ છે ને, આ શું છે? આ પેલી નિર્જીવ મૂર્તિ આને બનાવેલી, ભગવાને બનાવેલી મૂર્તિ ને એ મૂર્તિ પથ્થર બનાવીને મૂર્તિ કરી, એની પાછળ બધા દોડો છો. આ ભગવાને બનાવેલી મૂર્તિ છે, આ માણસ બનાવ્યો છે. માણસનો માણસ, જીવતો માણસનો માણસ પૂજન તો ક્યાં ક્યાંય ક્યાંય ભગવાનને ગોતવાની જરૂર નથી. તમારી આજુબાજુ.